નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરીને ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું vavtharad જિલ્લાના ટડાવ ગામે, કે જ્યાં પૌરાણિક શીતળા માતાજીનું મંદિર છે. એટલું જૂનું છે, એમ કહેવાય છે કે 2000 વર્ષ જેટલું જૂનું આ પૌરાણિક મંદિર છે. ત્યાં એક મોટો વડલો છે, એ પણ બહુ જૂનો છે. સાથે સાથે ત્યાં એક બોરડી છે, એ પણ એમ કહેવાય છે કે ત્યાંની લોકવાયકા એવી છે કે 2000 વર્ષ જૂની છે. તો મિત્રો, હું અત્યારે છું, સામે છે શીતળા માતા મંદિરનું બોર્ડ મારેલું છે. આ ટડાવથી રસ્તો આવે છે, આ ઉમેદપુરા રસ્તો જાય છે અને સામે તમે જોઈ શકો તો છો આ મંદિરે જવાનો રસ્તો છે. એક્ઝેક્ટલી સામે મંદિરે જવાય છે. અહીંયા મિત્રો તમે રસ્તા આવો એટલે અહીંયા બોર્ડ પણ મારેલું છે કે શીતળા માતાજી મંદિર તરફ જવાનો રસ્તો. મિત્રો, હું તમને જણાવીશ, જો ઇતિહાસની જો મને સેટ થાય તો કોઈ માણસ મળી જાય ત્યાં ઇતિહાસ બતાવે તો ઇતિહાસ પણ બતાવીશ. સાથે સાથે મંદિરનો પરિસર હું તમને બતાવવાનો છું. અમારા વીડિયો સાથે જોડાયેલા રહો. એક્ઝેક્ટલી મારી પાછળ છે ઉત્તર બુનિયાદી વિદ્યાલય ટડાવ અને આ છે મંદિરને જે જવાનો રસ્તો એ છે આ. મિત્રો, આખે આખું મંદિર હું તમને બતાવવાનો છે, શું છે મંદિર. એક મોટો વડ પણ ત્યાં છે ને આખે આખું તમામ પરિસર એટલું મસ્ત પરિસર છે મિત્રો. હું ત્યાં પહેલાં જઈને આવ્યો છું. સાથીઓ, આ જે છે તે મંદિરમાં આવવા માટેનો રસ્તો છે કે જે મંદિરથી મતલબ કે જે ટડાવ ગામથી રસ્તો આવે છે ને આ છે એનો આખો આગળનો ભાગ છે. હવે તમે જોઈ શકો છો કે આ ઉત્તર બુનિયાદી વિદ્યાલય છે જે ટડાવ ગામની છે ને આ છે મંદિર. તમને અહીંયા સામે જ દેખાય છે તે વડ મોટો દેખાય છે એ છે મંદિર. ને આ છે એનો મંદિરનો અહીંથી પરિસર ચાલુ થઈ જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, આ બહારનો ભાગ છે, આખે આખો બહારનો ભાગ છે જે છે તે. અને આ છે મંદિરનો ગેટ, અહીંયાથી શરૂ થઈ જાય છે. આ છે પાર્કિંગની જગ્યા જે સામેનો ભાગ છે ને અહીંયાથી મંદિરનું આખે આખું મતલબ મેઇન પરિસર અહીંયાથી શરૂ થાય છે. અત્યારે ગેટ આખો ખુલ્યો નથી. અને મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, આ પણ અહીંયા જો કોઈ લોકો આવે છે દર્શનાર્થ માટે તો એમને વાહન મૂકવા માટેની જગ્યા છે. બહાર પણ છે, અહીંયા પણ છે વાહન મૂકવા માટેની જગ્યા. સાથીઓ, એક્ઝેક્ટ મારી પાછળ જોઈ શકો છો એ છે મંદિર અને આ સાઈડ છે દુકાનો આગળના ભાગ છે. આ મંદિરનો જે આખે આખો દરવાજો છે, મતલબ કે સામેનો ભાગ છે. અહીંયા રહેવા માટે પણ જગ્યા છે. આ છે શીતળા માતાનું મંદિર. આપણે જે મેઇન મંદિર કહીએ છીએ કે આ છે શીતળા માતાનું મંદિર. ત્યાં પણ એક મંદિર બને છે. છે શીતળા માતાનું મંદિર. અને તમે જોઈ શકો છો સામે જે વડ છે, એમ કહેવાય છે કે ત્યાં મેં પૂછ્યું બહાર, એમ કહેવાય છે કે 350થી 400 વર્ષ જૂનો છે આ વડ. મિત્રો, જો હું પેલી બાજુ જોઈને તમને બતાવું, આ થડાનું આખું બતાવું છું. એમ કહેવાય છે કે 300થી 350 400 વર્ષ જૂનો વડ છે આખો. તમે જોઈ શકો છો સામે આ તમે વડ છે, આખો થડ એટલું મસ્ત જાડું છે ને. આ શાનું મંદિર છે બા? આ બાજુમાં છે મૂર્તિ છે અહીંયા.
આ બાજુ પાણીની પરબ છે અને આ છે માતાજીનું, શીતળા માતાજીનું મેઇન મંદિર. તમે જોઈ શકો છો મિત્રો, મારી એક્ઝેક્ટ પાછળ આ બાજુ પણ જગ્યા ખાલી છે ને તમે આ પાછળ આ જે માતાજીનું મેઇન મંદિર કહેવાય ને કે શીતળા માતાજીનું આ મેઇન મંદિર છે ને પાછળ એક્ઝેક્ટલી તળાવ છે. હું તમને દર્શન કરાવું માતાજીના.
આ માતાજીનો કૂવો છે. આ કૂવાનું પાણીથી શોટ નોખાથી માણસોનો દર્દ દૂર થઈ જાય.
હા હા, રેડી, બરોબર. અહીંયા લોકો શ્રદ્ધાને આસ્થા રૂપે આવે છે. કેટલા ક્યાંથી ક્યાંથી માણસો આવે છે?
આ ઠેઠ અમદાવાદનો લોપાથી કરી અને હર.
હા, મારી પાછળ તમે વડ જોઈ શકો છો, એ તો માત્ર 400 વર્ષ જૂનો છે, પરંતુ તમે જે સામે બોરડી જોવો છો, જે મારી આંગળીના ટેરવે છે, એ એમ કહેવાય છે કે અહીંયા મેં પૂછ્યું કે 2000 વર્ષ જૂની બોરડી છે, એટલે બહુ જૂની બોરડી છે. હું તમને એ પણ બતાવું છું કે કેવી છે, શું છે અત્યારે સ્થિતિ બોરડીની. અને આ છે વડ 400 વર્ષ જૂનો. સામે મિત્રો ઉપર મારી પાછળ છે મંદિર, આખે આખું શીતળા માતાનું મંદિર છે ને આ છે બોરડી. મેં તમને હમણાં કીધું કે 2000 વર્ષ જૂની. ખરેખર મને આશ્ચર્યજનક લાગ્યું કે ખરેખર નહીં હોય, પણ એ ત્યાં મેં પૂછ્યું અંદર, બા છે, દાદા છે એમને, આ છે 2000 વર્ષ જૂની બોરડી છે મિત્રો. અત્યારે તો આમ સુકારા જેવી નહીં, પાંદડા લીલા છે અંદર, બાકી આ 2000 વર્ષ જૂની. મિત્રો તમને પણ એવું લાગે ખરેખર આ નહીં હોય, પરંતુ ત્યાં મેં પૂછ્યું કે 2000 વર્ષ જૂની આ છે બોરડી. અને આ એક્ઝેક્ટ સામે છે માતાજીનું મંદિર. આ છે તળાવ. આવા એમ કહેવાય છે કે ગામમાં 7 તળાવ છે, અહીંયા બાંધેલું તળાવ છે. આ છે માતાજીનું સામે મંદિર, વડલો, અને આ છે બોરડી 2000 વર્ષ જૂની. એટલે મિત્રો ખરેખર તમને પણ આશ્ચર્યજનક લાગે કે આ 2000 વર્ષ જૂની બોરડી હશે કે નહીં. આ વડ ઉપર લગભગ વધારે તો નહીં પરંતુ 50 જેટલા મધ હશે. આવા માતાજીની જે ભક્તો આવે છે ખરેખર કોઈને કરડતા નથી. મને તો આશ્ચર્ય લાગે છે. બાકી તો અત્યારે મોટી માખીવાળા મધ તો કરડી જાય, પરંતુ માતાજીની એટલી કૃપા છે મિત્રો કે વગર વાંકે કોઈને મધ કરડતું નથી. મિત્રો માળી પાછળ એક શિવશિવ માતાનું મંદિર છે, એની પ્રતિષ્ઠા મિત્રો આ મંદિર જે નવું બનેલું છે એની પ્રતિષ્ઠા અહીંયા થવાની છે થોડા દિવસોની અંદર. મેં અંદર વાત કરી તો પૂછ્યું મને કે અહીંયા પ્રતિષ્ઠા છે ત્યારે આવજો. તો લોકો એટલે આ છે મિત્રો મંદિર છે, તમે બહારનો ભાગ છે, હું તમને બહારનો ભાગ પણ બતાવું છું મંદિરનો. થોડો તડકો છે. આ છે આ સામે જે બોરડી છે ને આ તળાવ છે મિત્રો. આ નવું મંદિર બને છે, અહીંયા પણ પ્રતિષ્ઠા છે એવી પણ થોડા દિવસની અંદર. અને આ માતાજીની અહીંયા પ્રતિષ્ઠા છે.
આ મિત્રો તમને કીધું કે વડ છે 400 વર્ષ જૂનો અને આ છે આગળનો ભાગ, આ છે પરબ પાણીની. અહીંયા શીતળા સાતમનો મિત્રો એવું કહેવાય છે કે અહીંયા શીતળા સાતમનો દર શીતળા સાતમ, મારો મતલબ કે જે કાનુડા જન્માષ્ટમી પહેલાં જે શીતળા સાતમ આવે છે ત્યારે અહીંયા મોટો મેળો ભરાય છે અને vavtharad જિલ્લાના ખાસા બધા લોકો અહીંયા આવે છે દર્શન માટે. અને આ છે બહારનો ભાગ, અહીંયા મેળો મોટો હોય છે. આ છે આગળનો પરિસર, ચબૂતરો છે સામે. આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો.